તો કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. ને તે જો હવાર હવારના પોરમાં તડકો રૂપારો નીકળ્યો હે ને 8:30 વાગી ગયા હે. ને હું એક ઉઠી હું ને એક એના પપ્પા ઉઠ્યા ને છોકરીઓ જે બે ઉઠ્યું હે. ને હવે હે ને રોટલી કરવાની થાય હે. ને જો પાણીનો વારો હતો ને તે કપડાને ધોઈ નાખ્યા. ને હે ને રોટલી કરવાનું મન થતું હે નહીં, કેમ કે અમારે છે ને ખાવાતા ગાંઠિયા, પણ એના પપ્પા હે ને લગભગ લેવા જાહે નહીં, તો એ જ સેલિબ્રેટ ટ્રાય કરી લઉં, લેવા જાય તો.
મોડો થઈ જાય.
હા, તો હાઈની ટાઢી રોટલી હે ને ગરમ કરી દઉં, હાલશે ને? ગાંઠિયા લઈ આવી દીધા હોત ને તો ટાઢી રોટલી ન ખાવી પડે. હાઈની રોટલીનો થૂકો કર્યો, હવે ખાવો તા ખણી નાખી થોડું દેવાય. કરી દઉં ને?
લઈ આવો.
જાવું લેવા?
લઈ આવો બીજું.
આ ગેસ કર્યો બંધ. જો આપણે બેઠા હે ગાંઠિયાની વાટ જોઈને, ગાંઠિયા આવે ને તો ગાંઠિયા ખાઈ આવતા. કા
ટાઢી રોટલી ખાવી કરતા તો હારી ને ગાંઠિયા. ગરમા ગરમ તો ખરી.
તે કાં ટાઢી રોટલી ન ખવાય કાં?
ટાઢી રોટલી નો ભાવે.
કઈ નહીં, કાં તમે ટાઢી રોટલી નથી ખાતા? તરેલી તરીને ખાઈએ, પછી વઘારીને ખાઈએ, બધે ખાતા જ હોય. આપણે કંઈ નવી નવાઈ નથી કરતા ટાઢી રોટલી ખાઈએ.
બધા ખાતા હોય ને, આપણે આજ નથી ખાવી, આજ આપણે ગાંઠિયા ખાવા.
તમે એને પપ્પાને, આહાના પપ્પાને ટાઢી રોટલી દે તેને મોઢામાં લાગે. મને એ ખબર નથી પડતી કે રોટલી મોઢામાં કેમ લાગે. ને રોટલી દે ને તો મને મોઢામાં લાગે.
તળીએ ને એટલે કડક થઈ જાય.
કઈ ન કડક થઈ જાય. કડક કડક ખાવાની તો મજા આવે, કાં ન મજા આવે?
તો એના કરતા પાપડ ખાઈ લેવા હારા.
ટાઢી રોટલીમાં ગાંઠિયાનું પ્રોટીન વધારે હોય. ટાઢી રોટલી ખાય ને તો હેરક લોહી સડે.
ઓહો હો હો, આ તો કામ સડી ગયું હોય.
હું ક્યાં કાયમ ટાઢી રોટલી ખાઉં? મને તો કાયમ તમે ગાંઠિયા ખવડાવો ને.
હું કાયમ ગાંઠિયા લઈને આવું, તમને ખબર.
કેટલા દી થયા ગાંઠિયા નથી ખાધા? 2 મહિના થઈ ગયા છે.
18 દિવસ.
તો પછી હા તો હે ને જીક લઈ આવી દેવાય. એમ દયા ન આવે કે બિચારી કાયમ રોટલી કરે, વહેલી ઉઠીને ત્યાં જોઈને ગાંઠિયા ખવડાવું. પપ્પા ગાંઠિયા ઢોકળા લેવા જાય. આમાં જો ગાંઠિયા લવરિયા ઉઠા. ઢોકળા ખાવા, ગાંઠિયા ખાવા? ઢોકળા. આ નાન છે ને ખમણ ઢોકળા ભાવે. તમે મમ્મી દીકરીને હે ને તને ગાંઠિયા ખાણી ઉપડી હે. નીંદર આવે તો કાં ઉઠી ગઈ?
તમા બરબર ગયા બંધ થાય તે.
બરબરથી પપ્પા ગાંઠિયા લેવા નતા જતા હતી એટલે.
અમને ટીકો અમને લેવા જાય.
ઓહો હો, પેલા તું પેલા બ્રશ કરીએ જા.
હજી કેટલા વાગ્યા ખબર? 8:45 થયા હે. 10 વાગ્યા ઢોકળા ગાંઠિયા આવે તો ઘણાય આવી જાહે. 9:30 વાગે છે. 9:30 વાગ્યા સુધી હે ને ગાંઠિયાની વાટ જોવાની હે. ને આજ છે ને હતો પાણીનો વારો, તે મેં પાણી ભર્યું, લુગડા ધોઈ નાખ્યા ને બધું કામ કરી નાખ્યું. મને લાગી ભૂખ ને આજ મને રોટલી કરતા જ દાખલો પડતો હતો. ને આજ છે ને શનિવારે, તો શનિવારે હે ને એના પપ્પાને દુકાને કામ ન હોય, એના પપ્પાને છે વાણંદની દુકાન, તો શનિવારે હે ને ઓછું કામ હોય. એટલે આજે નિરાય છે, તો હું કહું ગાંઠિયા લઈ આવજે તો બે બટકા ભર લઈએ આપણે. ચાલો બીજું કામ કરતા થાય ત્યાં સુધીમાં. અને તું પાછું ઉતી હે ને 8:45 વાગી ગયા હે. જો 9 વાગી ગયા હે ને આમાં શેઠ હજી તૈયાર થાય છે. ગાંઠિયા લેવા જાવું ને ટના ટન તૈયાર થઈને જાવું, કોરી લુગડાની જોડ પહેરી.
બરાબર જાઉં,
લા
બરાબર જાઉં, બરાબર જાઉં.
આહાના લેતા જજો. બાપ દીકરી જાય છે ગાંઠિયા લેવા. હવે તમે અહીંયા લેવા જાઓ અને હવે ગાંઠિયા ન હોય તો
એવું મોટું ગમે
દરેરમાં કામ, દરેરમાં ગાંઠિયા જડે એ બહુ કહેવાય. અટાણામાં એ રેકોડી ઓછી હોય કા હોય. હા તો લઈને જ આવજો, નહીંતર ટાઢી રોટલી મેં કાઢીને જ રાખી, આજ તો તળી જ નાખું. એવા રૂપારા ગાંઠિયા તરતા હોય, રૂપારા મરચાં હોય, પછી કાં હોય આહાના.
હમ. ચટણી હોય, કઢી હોય, બધું હોય.
હા બધું આપણે લેવા જઈએ ને તો લેવાનું મન થઈ જાય, ખાવાનું મન થઈ જાય. તમને હે ને જાતા દાખલો પડે.
રોડ ઉપર જવું પડે.
રોડ ઉપર જવાનો વાંધો નતો આવતો, એને લાઈનમાં ઊભું પડે ને એ વાંધો આવે. એમ કયો કે મને અહીંયા તડકાનું ઊભું ન ગમે.
અહીંયા વાર લાગે છે.
અમને હદ નહીં કે રોહડામાં અહીંયા કલાકે ઊભીને તમે હાટું રોટલી વણીને રાખીએ ને તમને તૈયાર ખાવા દઈએ.
અટાણામાં ગરમી ના થાય.
2 મહિને એક દી મેં ગાંઠિયા માગ્યા ને એમાં તા આહાના જા પપ્પા વયા જાય મૂકીને, ક્યાંક ગાંઠિયાનો પ્રોગ્રામ કેન્સલ થઈ જાય.
હાલો.
શું કરે બેન? આહાનાને હે ને ભેગું જ જાવું. અમારા ઘરમાં એકથી એક સળિયાતા નંગ હે હો. નાયા વગરના કોણ આંજણ કરે?
કરી.
કરી લીધું.
તે કઈ
નાવા ગઈ પેલા પપ્પા રાયડું નાખે, જા મૂકીને ભાગી જા.
એટલે જ મને.
એ તમારા જીમ તૈયાર થાય. એ આપણે જોઈને છોકરા શીખે, એટલે પેલા હે ને આપણે જેવું કરતા હોય ને એવું જ કરે.
જાણે કે હું તારી છે મને બોલો તો હાલો બધા પાવડર દેખાય છે.
ઓલો ગાંઠિયા વાળો ઊંધો પડી જાય તમને જોઈને.
એ મૂકી દે, હાલો.
ગાંઠિયા લઈને આવી ને ડેલીમાં નહીં કરવા દો.
ઓ.
ગાંઠિયા. મિશન ગાંઠિયા. Bye bye. મેં જો માજાના શીશા ભરી લીધા. પાણી એવું હતું ને સવારમાં, તે શીશા હાથમાં આવી ગયા. કાંઈ ભરી હે ને ફ્રીજમાં રાખી દઉં. આહાના હે ને ઠંડુ પાણી બહુ પીવે ને હમણાં હે ને પછી તડકાઈ પડે ને પાછા સુમાં હુતા ખાલી કેવા પૂરતું આવ્યું, મેં બગડીને વયો ગયો, આવ્યો નહીં ને કંઈ નહીં ને ખોટી કસકાણ કરી ગયો ને વાત જાવ કસકાણ કસકાણ ને ત્યાં બારોબાર પગ મૂકવાનું મન નથી થતું, એવું કસકાણ કરી ગયો. ને આજ તા બે દી થયા તડકો હે, આજે ફૂલ અટાણામાં વરાપ દીધી હે ને તડકો હે, એટલે આવું હે. મેં આવ્યો નહીં, ગયો નહીં, કંઈ નહીં, ખાલી માણસ બગાવે ને મેં બગાવી વયો ગયો. આવી ગયો તો ફૂલ આવી ગયો, નહીં આવી ગયો તો આવી ગયો જ નહીં. ને મેં જો મારા પોપટને ક્યાં ટીંગાડી દીધો અટાણાની પોરમાં. ધોયો ને ત્યાં સૂકવી દીધો. તડકો હતો ને તો કાલ ધોઈ નાખો તો સુકાઈ જાય. પછી હે ને તું બાઈનાથી રમતી હોય અને મોઢામાં નાખતી હોય ને તે કાલનું કાંઈ છે ને ધૂળવાળો થઈ ગયો હતો ને તે ધોઈ નાખો, પછી મોઢામાં નાખે ને તો કંઈ વાંધો નહીં. હવે તો હે ને વ્લોગ છે ને આપણે ઝીનકોક જ બનાવ્યો હોય તો ગાંઠિયા આવ્યા હે કે નતા આવ્યા એ તમને બીજા વિડીયોમાં જોવા જડીએ. તો આજનો વિડીયો બસ આટલો જ. મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.